આ મારો બનાસકોઠો આ.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ આબુ રોડ એટલે કે માઉન્ટ આબુ. તો માઉન્ટ આબુમાં આપણે આવ્યા હતા ફરવા અને આપણે બધા ભેળા છે, જયેશ ને કિરણ ને કમલેશ, કિરણ કાપડી બધા હે. નાયા લીધા તમે તો પેલા નાયા હોય, નાવાની સારી સુવિધા છે, પૈસા લે, ટાઢું પાણી આલે.
અમે ચેડે.
આ પાર્કિંગ છે. હવે નાસ્તો કરવો, ચા પીવો. નાસ્તો કરીને પાણી મૂકવું હતું તો હું આપણી ગાડીમાં પીવા છેટા આયા હેડીને બહાર બધા. એટલે હવે પાણી પીશો, હું મોંઘું મળે છે
230 રૂપિયા હતા.
એટલે અમારા ઘરથી લઈને આવ્યા વોટર બેગ, તો કીધું ઠપકર.
અમે ઠંડી આઈસ વોટર બેગ ભરીને અમે 30 રૂપિયામાં 10 લીટર પાણી લઈને આવ્યા.
આ અમે ગાડી લઈને આવ્યા, અમે છ જણા એમ. ચોથી દ્વારકેશ વાળામાં, દ્વારકેશ વાળામાં શું નામ હે ભાઈનું?
ના, આપણે ભરડવા હોય દ્વારકેશ વોટર લચ્છીરામ મહારાજ.
લખીરામભાઈ.
નાના ટ્રેક્ટર વાળા.
તો આપણે હવે લકી લેક તળાવ પહોંચી ગયા હો અને એટલું મસ્ત વાતાવરણ, એટલો મસ્ત આમ તમે નજારો જુઓ ખાલી, જો વાદળ જાય એટલે વાદળ, એટલો મસ્ત મોસમ કે આમ મજા આવી જાય. હું જેમ રહેવાનું મન થાય એ ઠપકારો પડ્યા રહો.
કેમ છે પ્રવીણભાઈ?
હા, મજા મજા આવી.
આગો જાય લ્યા.
તમારે કેમ છે? એટલે અમુક કમલેશભાઈ, કમલેશભાઈ આમ તાકજો.
આપણે આવી ગયા છીએ લકી લેક તલાવ. તલાવ તમે જોઈ શકો છો.
કહાં સે આ ગયા નિકલ.
અને વાદળા હજી તો સવાર સવારના 7 વાગ્યા એટલે વાદળામાં કોઈ દેખાતું જ નહીં. વાદળ આ બાજુ એકલો ધુમ્મસ આવે ને આ બાજુ એકલા કમુભાઈ ઠંડો ઠંડો પવન. વાયરો તો આવે, કોઈ આમ નીચે જવાનું તો જીવ આવે. તો હવે બધી બજાર ખુલ્લી ગઈ, થોડી થોડી ખુલે રહી છે.
હેડો.
તો એ થોડી ખુલે એટલે તમને બતાડો.
બોલે પાવ બધું
તમને એમ કે તમે બતાડતા નહીં, ખુલે એટલે બતાડો.
જવાન ને દેખાડો, જવાન ને દેખાડો.
જવાબ ભાઈ, તમારે સેન્ડલ લેવો તો સારા સારા મળે.
ના, મારા પાસે એકચ્યુઅલી ભારે મોયલા બૂટ છે.
આ ગાડી તમે લઈને આવ્યા હતા? વાત
આ ગાડી ડ્રાઈવર છે, વાંધો નહીં.
મારા કમલેશભાઈ કોક નામ લખેલા છે દિવાલા ઉપર. વાંચો, આપણે વિક્રમ ઠાકોરનું પિક્ચરનું શૂટિંગ ચાલુ છે, તમે વિક્રમ રાધા લખવા આવી ગયા. આપણે બધાને લખી નાખો.
એ હું મારો ને મારો વહુનું નામ
શું લખ્યું? કમલેશ. તમારું ઉપર લખેલું વિક્રમ ઠાકોર. અલ્યા વિક્રમ, મેં અભી વિક્રમ કીધું હતું.
ગાજી મારું નામ લખો.
આ બાજુ હું ફોટોશૂટ કરીએ. આ બગીચો.
ગમે એવી મોટી ગાડી લઈને હિરોઈન હે હાડો. આ પ્રિયંકા ચોપડા આવી, પ્રિયંકા ચોપડા. લે લે લે, પ્રિયંકા ચોપડા આવી.
અધ્યક્ષ છે કોઈ.
ગમે એવા હાથ અધ્યક્ષ હોય તો હેડતું આવવું પડે.
રિવિશ જાય રિવિશ.
ને
હા, આખું તલાવ હે. હવે નાવડી ચાલુ થઈ ગઈ છે તલાવમાં ફરવાની. આપણે ગુરુ શિખર જવાની ઈચ્છા નથી, પણ દેખીએ, કેમ કે ઘડ્યા તો વળ બીક આવે.
કમલેશભાઈ થાક લાગ્યો એટલે હવે પીવું પડશે પાણી. હો ભાઈ, ખોટું મત વિચારજો. આ ઉપર વિદ્યા તમને દેખાડું.
ત્યાંની છોકરી.
વિદ્યા આવી. આ ભાઈ કોક દર્શન.
આ વિદ્યા નથી, થોડી લવરી.
આ વિદ્યા નથી, આ તો વિદ્યા બેન.
જયેશભાઈ કોક કે હે આગળ.
નથી.
જયેશભાઈ શું કહો તમે, ચમ ચેટા રહી ગયા હે?
કોઈ નહીં, અમે અહીંયા બેઠા હતા પાટલી ઉપર, મસ્ત રીતે આરામથી બેઠા હતા. બસ તમારી વાટ જોતા હતા, પણ તમે આઈ લવ માઉન્ટ આબુ નું બોર્ડ દેખવા આયા નહીં.
હા, પણ આ મારે બેટી શીત છે જયેશભાઈ, કોઈ દેખાતું નહીં અંદર યાર, ખાલી કમસી છે.
આ તો બોર લાઈન ની લાગે, બોર ની આવે ને એવી સીટ લાગે.
તો મસ્ત મોસમ હે અત્યારે. ને જયેશભાઈ
આપડે ઓલા પર્વત માથે જવું.
અહીંયા નહીં જવાનું, એ પગ તોડવાની એવા ખોટા જાય. આગળ જયેશભાઈની બધા કમુભાઈની જાય છે બધી.
હવે બધા લેવરાઈ ગયા.
માઉન્ટ આવ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો ખતરનાક.
તો હોટલમાં રહી ગયા અમે.
અમે એક હોટલમાં રોકાઈ ગયા. અમારી ગાડી અસલ મેલી હતી ને ધોરાઈ હતું, ચોખ્ખી થઈ ગઈ.
ગાડી તમને દેખાતું નહીં હોય પણ ધુમ્મસ એકલી થઈ ગઈ. પેલા હા ચોખ્ખું હતું, દેવા મળ્યો પણ એટલો નથી વધેરો. તમે જો આયા?
અમે હાલ ગુરુ શિખર ઊભા હો. વરસાદ દેવા માંડ્યો.
નાસ્તો કર્યો કે ખાવા ખાધું?
નાસ્તો ના ના, પાઉં ભાજી ખાધી એટલે ખાવા ગોતોય ને નાસ્તો ગોતોય.
ડીશના શું ભાવ હતા?
ડીશના મારા 100 રૂપિયા હો. અને પાઉં એક 20 રૂપિયાનું.
અને
આ શી ખબર શું કરે પાઉંનું શું ભાર પડતું હશે હવે નીચેથી ઉપર લાવવા.
ડીસામાં આપણે ડીસામાં પાઉં ભાજી કોઈ ખાધી કેટલા ભાવ હતા?
60 રૂપિયા.
એમ?
હા
તમે જોઈ શકો છો એકલું વરસાદ વરસાદ દેખાય છે. એટલે આપણે હવે ધીમે ધીમે નીચે ઉતરશું, વરસાદ રહે એટલે એમ.
ઇકો.
ટકા ઓલું એક આવે છે.
શરમ હા, પેલા કોઈ ઓળખાતું જ નહીં કોક થી.
ઓલું આવે છે.
ઈ તો પણ જાડા બાલથી ના ઓળાય. હા, મસ્ત મસ્ત. એ કિરણ વીઆઈપી ચેવો લાગવા માંડ્યો.
Hero hero.
ઘરમાંથી ચેક કર્યા.
આપણે શું લઈને કમાય?
બલ્લુ તો કે ચો રહ્યા ફોન આયા
દુકાન.
બલ્લુ તો નહીં, અમે કોકસો લઈને નતા આયા.
રાખશું બલ્લુ.
આ ભાઈ ઉભા ને એ ભાઈ પાસેથી કોકસો ઉછીનો લીધો.
લો ભાઈ,
એ આ ભાઈ ના લ્યો પાછો.
Thank you, આભાર હો ભાઈ.
અમે thank you કર્યું. એક નંચો કોકસો હતો, એનાથી અમે પોસે માથું વળ્યું અને મારે તો જેવું તેવું.
માર કમ્પ્લીટ રોડવાનું ખાલી.
ઓલો
એટલે
થોડા મોડા પડ્યા કોકસો બે જ આયા તો મારા હાથમાં પડ્યા હતા.
દયા તો ઓળવા
ખાલી કરી તું કેમ છો કે
ઘણા ધંધા બે ડોલા ખાલી.
ના ના, વાત એ છે બે ડોલે.
હવે અમે ના એક ડોલ અડધી ડોલે નહીં કે એવી ચો ટાટી
માર બાઈ છો કે મેં બે ડોલા ખાલી ના કરે.
મેં બે ડોલા ખાલી.
અરે
શેની શેની
નાવાની.
નાવા ગયા હતા?
ઓય
મફત ના પૈસા આલે.
કેવો ઠંડો હતો?
ના, પૈસાથી 40 રૂપિયા લીધા એક ડોલા.
પાણી કેવું ગરમ હતું? પાણી ગરમ.
ના, ટાટું બોળ બરફ જેવું.
અંદર બરફના ટુકડા નીકળતા, ટુકડા.
પેલું આજ તારે કોઈ મેળ ના આવ્યો.
આ લાલ સોળ થઈ ગઈ સાથે.
હાલો ચા પીતા આવો.
હે?
ચાન પાણી પૌવા.